સમય બગાડ્યા વગર પરિચય આપું છું. મેં જ્યારે શરૂઆત કરીને આજથી ત્રણ વર્ષ પહેલા કે મારે ગામે ગામ જઈ અને રેવન્યુ રેકર્ડ જે છે એ ચોખ્ખા કરતા શીખવાડવા છે અને ગામે ગામ અને જિલ્લાની અંદર મારે ટીમ ઊભી કરવી છે, આ મારું સ્વપ્ન હતું, સમજ્યા? સાહેબને વીડિયો ખાસ થઈ. આ મારું એક સ્વપ્ન હતું કે મારે ગામે જિલ્લામાં એક ટીમ ઊભી કરવી છે અને જિલ્લાથી તાલુકાની ટીમ લઈ જવી છે કે હું એમને તૈયાર કરીશ અને એ લોકો ગામે ગામ ટીમ તૈયાર કરશે. મને સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ એક વ્યક્તિ મળ્યા.
પણ સફળ નથી થયા હજી.
સફળ થયા કે નથી એ જરૂર નથી, તૈયાર થયા એ બહુ મહત્વની વસ્તુ છે. મને કીધું સાહેબ મને ત્યાં ટ્રેન કરશો, હું આ સેવા આપીશ મારા જિલ્લામાં તમને. અને આજે સુરેન્દ્રનગરથી સ્પેશિયલી અહીં આવ્યા છે અને મારી ઘણી બધી મિટિંગોમાં હોય અને જાણ થાય એટલે આવે છે. હું કોઈને આમંત્રણ નથી આપતો, પૂછો એમને મેં આમંત્રણ નથી આપ્યું, હું જાહેર આમંત્રણ જ આપું છું. કોઈને વ્યક્તિગત આમંત્રણ આપીને એટલે ધર્મસંકટ થાય કે રમણીકભાઈ બોલાવે છે, મારે હાથ કામ પડતા મૂકીને જવું પડશે, એટલે હું કોઈને આમંત્રણ આપતો નથી. મારા તાલીમ કેમ્પની અંદર હમણાં અધિકારીઓ આવે છે, મામલતદાર સાહેબો આવતા હોય, પણ કોઈને બોલાવતો નથી હું. એની મેળે અનુકૂળતા હોય તો આવી જાય, કારણ કે ધર્મસંકટ કોઈને આપવું નહીં. મેં એકે ભગવો ધારણ કર્યો છે, બીજાને મારે પરાણે ભગવો ધારણ કરાવાય નહીં, પણ આ એક વ્યક્તિ સામેથી ભગવો ધારણ કર્યો, તૈયારી દર્શાવી કે સાહેબ હું મારા જિલ્લાની અંદર આ સેવા આપીશ. ત્યાં સુધી મેં તો તૈયારી રાખી કે બધા ડ્રાફ્ટિંગ આપીશ તમને, એ ડ્રાફ્ટિંગ તમે બીજાને આપજો ને ભરી દેતા શીખવાડજો, એટલે ખેડૂતોના પૈસા બચે. જરૂર પડે તો જિલ્લાએ તમે આ માર્ગદર્શન આપજો અને તાલુકાની ટીમ તૈયાર કરજો. મને કે આ તાલુકામાંથી એક્ઝામ્પલ તરીકે આ બે ભાઈઓ તૈયાર થયા તો એમને તમે ટ્રેન કરી દેજો, એના તાલુકામાં એ સેવા આપશે. પણ આમાં હું સફળ ન થયો તો એ મેં પાછી પાણી નથી કરી. નર્મદનું છે ડગલું ભર્યું કે પીછે ન હટવું, ન હટવું, ન હટવું. એકલ પંથે હું આગળ જાઉં છું, મારા પૈસે મારા ખર્ચે. અને હવે મારા ખર્ચ ગાંઠના ખીચામાંથી ઓછા કાઢવા પડે એટલા માટે મારા જ્ઞાનના ઉપયોગથી જે મને રૂબરૂ ફાઇલો છે કે ટોકન એમાઉન્ટ લઉં છું અને ટોકન ખર્ચમાં કંઈ ગડબડ થાય એવા પ્રયત્ન કરું છું. એમાંથી કંઈ નફો કરવાનો ઈરાદો નથી, ઘટે જ છે પૈસા, પણ ઘટને પણ ઓછી કરવી જોઈએ. અને મફતની કોઈ વેલ્યુ નથી હોતી. મફતમાં આમંત્રણ આપો ને કે બાપા તમે આવજો, એટલે બાપો તો આવે, દીકરો આવે ને પાડોશી નહીં લેતો આવે. પણ ટોકન કીધું હોય કે બસો રૂપિયાની થાળી છે, પચાસ રૂપિયા દેવા પડશે, તો એકના જ ભરે, બીજાના ભરે નહીં. હકીકત છે ને?